જેટકોની રદ થયેલી પરીક્ષાને લઈ મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં આજે અને આવતીકાલે છ સ્થળે પોલ ક્લાઇમ્બિંગ ટેસ્ટ થશે. તેમાં આજે રાજકોટ, ભરૂચ અને મહેસાણા ઝોનમાં પોલ ટેસ્ટ છે. છ મીટર ઊંચા થાંભલા ઉપર ચડવાની પરીક્ષા લેવાશે. સ્ક્રીન પર લાઈવ ડેમો બાદ ઉમેદવારોનો પોલ ટેસ્ટ થશે. ત્યારે વડોદરા જેટકો દ્વારા વિદ્યુત સહાયકની ભરતીના મામલે ઉમેદવારોનો પોલ ક્લાઇમ્બિંગ ટેસ્ટ પણ લેવાશે. આજે અને આવતીકાલે રાજ્યમાં છ સ્થળે પરીક્ષા ઉમેદવારોની લેવાશે. ઉમેદવારોને સ્ક્રીન ઉપર લાઈવ ડેમો બતાવ્યા બાદ છ મીટર ઊંચા થાંભલા ઉપર ચડવાની પરીક્ષા લેવાશે, જેમાં પરીક્ષાની જવાબદારી રાજકોટ, ભરૂચ અને મહેસાણા ઝોનને સોંપાઈ છે. ઉમેદવારોના ટેસ્ટમાં કોઈપણ પ્રકારની ક્ષતિ ન રહે તે બાબતની કાળજી પણ રખાશે. તેમજ જેટકોની પરીક્ષાને લઈ મહત્વના સમાચાર પણ સામે આવ્યા છે. તેમજ સાતમી જાન્યુઆરીએ બાકી રહેતા ઉમેદવારો માટે લેખિત પરીક્ષા લેવાશે. લેખિત પરીક્ષા પહેલાં અપાઈ હતી તેમની ફરીથી નહીં લેવાય. પોલ ટેસ્ટમાં નાપાસ વિદ્યાર્થી પાસ થાય તેમની લેખિત પરીક્ષા લેવાશે. ઉમેદવારોની માંગ હતી કે બીજી વખત લેખિત પરીક્ષા નહીં આપીએ. કોઈ જ નિવેડો ન આવતા ગાંધીનગર પરિવાર સાથે ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી. વિદ્યાર્થીઓની અડગ માંગ સાથે કે એની સામે જેટકોએ ઘૂંટણીએ પડીને નિર્ણય લીધો છે, જેમાં ઉમેદવારને માત્ર પોલ ટેસ્ટ જ આપવો પડશે. જે ઉમેદવારે અગાઉ લેખિત પરીક્ષા આપી હશે તેવા ઉમેદવારોની લેખિત પરીક્ષા લેવામાં આવશે નહીં. અગાઉ પોલ ટેસ્ટ પાસ થયા ન હતા અને હવે કોઈ ઉમેદવાર પાસ થાય તો તે લેખિત પરીક્ષા આપી શકશે.